નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મહીસાગર જિલ્લાના વીરપુર ખાતે આવેલી દરિયાઈ દુલાની પવિત્ર દરગાહ શરીફનો કળશની ચોરી. ગુંબજ ઉપરથી સોનાનો કળશ કોઈ ચોર ઈસમ દ્વારા ચોરી કરી હોવાનો વિડીયો વાયરલ થયો છે. આ સોનાનો કળશ ત્રણ કરોડ રૂપિયાનો હોવાનું કહેવાય છે. કોમી એકતાના પ્રતીક સમા આ પવિત્ર દરગાહ ઉપર ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર સહિતના અન્ય રાજ્યના હિન્દુ મુસ્લિમ બંને કોમના શ્રદ્ધાળુઓ વિશાળ સંખ્યામાં મેળાના સમય અને અન્ય દિવસોમાં આવી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. વર્ષો વર્ષની પરંપરા પ્રમાણે આ દરગાહ શરીફના ઉર્સ પ્રસંગે લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. સોનાના કળશની ચોરી થઈ જતા વીરપુર સહિત આજુબાજુના શ્રદ્ધાળુઓની લાગણી દુભાઈ છે. ચોરી થયેલ કળશ અંગે અજાણ્યા ચોર ઈસમને ઝડપી પાડવા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.